તો vav પેટા ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. ગેનીબેન ઠાકોરના ગામમાં જ નોંધાઈ અપક્ષમાં ઉમેદવારી. ભુરાજી ઠાકોરે નોંધાવી છે અપક્ષમાં ઉમેદવારી. સાંસદ ગેનીબેન ઠાકોરના ગામ અબાસણાના વતની છે ભુરાજી ઠાકોર. સાંસદ ગેનીબેન ઠાકોરના કૌટુંબિક કાકા છે ભુરાજી ઠાકોર. તો ભુરાજી ઠાકોર પૂર્વ ડેલિગેટ અને એમના ધર્મપત્ની પણ કોંગ્રેસમાંથી જિલ્લા પંચાયતના સદસ્ય રહી ચૂક્યા છે. કોંગ્રેસ બાદ તેઓ ભાજપમાં જોડાયા હતા. ભાજપમાં અસંખ્ય દાવેદારો વચ્ચે ભુરાજી ઠાકોરે અપક્ષ દાવેદારી નોંધાવતા રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તો ગેનીબેન ઠાકોરના કૌટુંબિક કાકા છે ભુરાજી ઠાકોર કે જેમણે અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી છે. ગેનીબેનના ગામમાં જ અપક્ષ ઉમેદવારી નોંધાઈ છે, તે પણ તેમના સગામાં. તો વડોદરામાં બિલ્ડરો પર આઈટીની તવાઈ. બે નામાંકિત બિલ્ડર ગ્રુપ પર કાર્યવાહી કરવામાં આવી છે. 12થી વધુ સ્થળોએ દરોડા પાડ્યા. નામાંકિત બિલ્ડર નિલેશ શેઠ અને સોનક શાહ સહિતના ભાગીદારોને ત્યાં ઇન્કમટેક્સના દરોડા. અમદાવાદ, સુરત, વડોદરાથી આશરે 100થી પણ વધુ અધિકારીઓ ઓપરેશનમાં જોડાયા. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી સંભાવના. મહેસાણા જિલ્લાના કડીમાં ફરી શંકાસ્પદ ઘી ઝડપાયું છે. કડીના બુડાસણ જીઆઈડીસીમાં પોલીસ અને ફૂડ વિભાગની રેડ. શંકાસ્પદ નકલી ઘી બનતું હોવાની આશંકા. કડી પોલીસની રેડ બાદ ફૂડ વિભાગે કાર્યવાહી કરી 2500 કિલો શંકાસ્પદ ઘી જપ્ત કર્યું. 10 લાખ રૂપિયાના 118 ઘીના ડબ્બા જપ્ત કર્યા. તો શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈને ફૂડ વિભાગે તપાસ હાથ ધરી છે. એક જ માસમાં કડીમાંથી બીજી વખત શંકાસ્પદ ઘી ઝડપાયું છે. બનાસકાંઠાના થરાદમાંથી ઝડપાયેલું ખાતર નકલી નીકળ્યું. ખાતરની 30 બેગ નકલી નીકળતા ખળભળાટ મચ્યો છે. એગ્રો સેન્ટર ચલાવતા માલિક સામે ફરિયાદ. 22 દિવસ અગાઉ ખેડૂતે ખરીદેલા 8 કટ્ટામાંથી નીકળી હતી માટી. ખેડૂતની ફરિયાદ બાદ ખેતીવાડી અધિકારીએ ખાતરનો જથ્થો જપ્ત કરી ગોડાઉન સીલ કરી અને ખાતરના નમૂના પરીક્ષણ અર્થે મોકલ્યા હતા. પરીક્ષણ દરમિયાન સેમ્પલ ફેલ આવતા 40,500ના 30 કટ્ટા જપ્ત કરીને એગ્રો સેન્ટર ચલાવતા માલિક અને શખ્સ સામે દાખલ કરી છે ફરિયાદ. ખેતીવાડી અધિકારીની ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. તો મહેસાણામાં દિવાળીના તહેવાર પહેલા ફૂડ વિભાગની રેડ. કૃષ્ણા ડેરી, નમન ડેરીમાં ફૂડ વિભાગની તપાસ. આશરે 2 લાખનું 800 કિલો શંકાસ્પદ બનાવટી પનીર સીઝ કરાયું. ભેળસેળિયા પનીરમાં વેજીટેબલ ફેટ હોવાની શક્યતા. અન્ય સમાચાર ગીર સોમનાથથી. ખરાબ રસ્તાના કારણે વધુ એક અકસ્માત સર્જાયો છે. દૂધ ભરેલી ગાડીએ પલટી મારી. મોરાજ અને દેવડી ગામની વચ્ચે દૂધ ભરેલી ગાડી પલટી મારી. ગાડીમાં સવાર ડ્રાઈવર સહિત અન્યને મહામુસીબતે લોકોએ બહાર કાઢ્યા.
તો દૂધ ભરેલી ગાડીએ પલટી મારી હતી. ગીર સોમનાથની સમગ્ર ઘટના મોરાજ અને દેવડી ગામ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તો ખરાબ રસ્તાના કારણે વધુ એક અકસ્માત સર્જાયો છે. વારંવાર આ માર્ગ પર અકસ્માતની ઘટનાઓ સામે આવે છે, ત્યારે દૂધ ભરેલી ગાડીએ પલટી મારી. અન્ય સમાચાર સુરતથી. સુરતના ડભોલી વિસ્તારમાં સ્કૂલ વાન પલટી. વિદ્યાર્થી ભરેલી સ્કૂલ વાન પલટી. વાત્સલ્ય સ્કૂલની વાન પલટી જતા અફરાતફરી મચી. કેટલાક બાળકોને ઈજા પહોંચી છે. અનેક બાળકોને ઈજાઓ આવી છે. સ્કૂલ વાન ચાલકની ગંભીર બેદરકારી સામે આવી છે. ઈજાગ્રસ્ત બાળકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પાછોતરો વરસાદ, ધરતીપુત્રો બેહાલ. તો દક્ષિણ ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. સુરત જિલ્લામાં ડાંગર, શેરડી, શાકભાજી અને બાગાયતી પાકોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં 1.80 લાખ હેક્ટરમાં ખેડૂતોએ ડાંગરના પાકનું વાવેતર કર્યું છે. વરસાદ પડતા ડાંગરની કાપણી કરીને ખેતરમાં સુકાવવા માટે રાખેલ પાક પણ પાણીમાં પલળી ગયો. હજારો હેક્ટરમાં થયેલ શેરડીનું વાવેતર પણ નષ્ટ થવાની આરે છે. ડાંગરની ખેતીની કમાણી પર જીવન ગુજારતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં અંદાજિત 150 કરોડના ડાંગરના પાકને નુકસાન છે. ખેડૂતોને થયેલ નુકસાન અંગે સર્વે કરાવીને વળતરની માંગ કરી છે.
વરસાદને કારણે બધું જ ભાત જમીન દોસ્ત થઈ ગયું છે, જમીનમાં ભીનાઈ ગયું છે. વેપારીઓથી માંડીને મંડળીવાળાઓ પણ ભીનું ભાત કોઈ લેતું નથી, તો અમારે એને સૂકવવું ફરજિયાત છે. આ વર્ષે પણ અમારો ખર્ચો પણ નીકળી રહે એવી પોઝિશન નથી.
મારે અત્યારે 20 વીંગામાં ડાંગર છે. અંદાજિત 1.5 લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો છે, પણ 50% ભાત મારું પાણીમાં છે અને પાણી મશીનથી અમે છેલ્લા 7-8 દિવસથી બહાર કાઢી રહ્યા છે.
અત્યારે હાલની પરિસ્થિતિ વરસાદને કારણે બહુ ખરાબ છે, કારણ કે ખેડૂતો પાક તો તૈયાર થઈ જ ગયો છે, પણ વરસાદને કારણે અંદર પાણીને પાણી રહે છે, એટલે મશીન પણ નથી જવાતા અને રસ્તાને વધુ વરસાદને કારણે કાઢી પણ નહીં શકતા.
સતત વરસાદને કારણે રોગ જીવાતો પણ આ વખતે વધારે ડાંગરના પાકમાં આવી છે, એની હિસાબે ઉત્પાદન ઓછું છે. અને બીજી બાજુ જે રીતે છેલ્લા અઠવાડિયામાં સતત વરસાદને કારણે ડાંગરના પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે.
તો સતત પડી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. બોટાદ તાલુકા પંથકના ખેડૂતોના તૈયાર થયેલા મહામૂલા કપાસ, મગફળી, તલ સહિતના પાકોને તેમજ ઘાસચારાને નુકસાન થયું છે. તેમજ બોટાદ તાલુકાના પાળિયાદ, ગઢડિયા, રતનપર, સરવા, નાના ભડલા, પીપળિયા સહિતના આસપાસના અન્ય ગામોના ખેડૂતોને પણ નુકસાન પહોંચ્યું છે. પરિણામે ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. પાક નુકસાન બાબતે સર્વે અને સહાય અંગેની માંગ સાથે તાલુકા પંચાયત પ્રમુખ, ભાજપ હોદ્દેદારો અને ખેડૂતોએ કલેક્ટરને આવેદન પાઠવીને રજૂઆત કરી હતી.
એમાં અમારા ખેડૂતને અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે, તો એને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ખેડૂતને તાત્કાલિક ન્યાય મળે એવું અમારાનું સૌનું આયોજન પત્ર આપેલ છે.
અમારા વિસ્તારના બોટાદ જિલ્લાના તમામ ખેડૂતો છેલ્લા વરસાદમાં પાયમાલ થઈ ગયા છે અને અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું, સરકારને વિનંતી કરી છે તાત્કાલિક અમને ખેડૂતોને ખૂબ સહાય આપે અને પરિસ્થિતિ ખેડૂતોની ખૂબ ખરાબ છે, એટલા માટે સરકારશ્રીને વિનંતી કરી છે.
સમાચારમાં હવે આગળ વાત કરીશું નકલી જજના કારનામાની. અમદાવાદમાં નકલી જજનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. News18 Gujarati પર મોટો ઘટસ્ફોટ. હજારો કરોડની જમીનના ખોટા ઓર્ડર કર્યા. એએમસીની 5 જમીનના ખોટા ઓર્ડર કર્યાનો ઘટસ્ફોટ થયો છે. નારોલ શાહવાડી વિસ્તારમાં હજારો કરોડની જમીન, નારોલ શાહવાડીની જમીનમાં લવાદ તરીકે ઓર્ડર કર્યા. 2019માં ખોટા ઓર્ડર કર્યાનો ખુલાસો થયો છે. News18 Gujarati પર ખોટા ઓર્ડરની કોપી, આરોપી મોરિસની સહી સાથેના ઓર્ડરની કોપી સામે આવી છે. નારોલ શાહવાડી મોજે સર્વે નંબર 102, 107, 117, 118 અને 138 5 જેટલી જમીનોમાં ખોટા લવાદ તરીકે ઓર્ડર કર્યા હતા.
બધા જ ઓર્ડર્સ થયા છે. ઓર્ડર થયા બાદ એનું એક્ઝિક્યુશન કરાવવા માટે, અમલ કરાવવા માટે 2019ની અંદર સિટી સિવિલ કોર્ટના પ્રિન્સિપલ જજ શ્રી સમક્ષ આ અરજીઓ, પાંચેય ઓર્ડરને અમલ કરવા માટેની એક અરજીઓ કરવામાં આવેલી હતી, જેની સુનાવણી આજરોજ થવાની છે. જેની અંદર કુલ 5 સર્વે નંબરો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના છે એવું અમને સિટી સિવિલ કોર્ટમાંથી માહિતી મળી હતી, કારણ કે આર્બિટ્રેશનના એવોર્ડની માહિતી લીગલ ડિપાર્ટમેન્ટ પાસે ન હોય, પરંતુ એનું એક્ઝિક્યુશન કરાવવા માટે જે તે લાભાર્થીએ સિટી સિવિલ કોર્ટમાં જવું પડે. એ માહિતીના આધારે અમે સિટી સિવિલ કોર્ટમાં તપાસ કરી, જેના અંતે અમને ખ્યાલમાં આવ્યું કે આ 5 સર્વે નંબરો મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના છે, જેના પણ ખોટા ઓર્ડરો થયા છે.
તો વડોદરામાં પણ ખુલ્યા બોગસ જજના કારનામા. કોટાલી ગામની સરકારી જમીન પચાવવાનો કારસો. બોગસ જજે હુકમ કરીને સરકારી જમીન ખાનગી કરી વિશ્વામિત્રી નદી પર બ્રિજના અપ્રોચ માટે જમીન સંપાદન કરી હતી. ચકાસ્યા વગર જ સર્કલ ઓફિસરે નોંધ પણ પાડી દીધી. તો સરકારી જમીનની સત્યતા ચકાસ્યા વિના જ નોંધ પાડી દેતા લોલમ લોલ છતી થઈ છે. ખાનગી જમીનમાં ખાનગી વ્યક્તિ બાદ વારસદારોના નામ પણ દાખલ થઈ ગયા. સર્કલ ઓફિસરે વર્ષ 2019માં કરેલી ભૂલ 4 વર્ષ બાદ એટલે કે 2023માં ખબર પડી. જે તે વખતે નાયબ કલેક્ટરે મનાઈ હુકમ ફરમાવીને મોટું કૌભાંડ અટકાવ્યું હતું. તો ગાંધીનગર ડીજીપી ઓફિસ ખાતે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન હિતેન્દ્ર પીઠડિયા પહોંચ્યા. આઈપીએસ પાંડિયન દ્વારા દુર્વ્યવહાર અને દલિતોના પ્રશ્નોને ન્યાય અપાવવા મુદ્દે ગાંધીનગર પોલીસ ભવન ટેકેદારો સાથે એકઠા થયા. ડીજીપી ઓફિસ ખાતે દલિત સમાજના ન્યાયની લડત મુદ્દે એકઠા થયા હતા. જિગ્નેશ મેવાણીને ખભે ઉંચકી લેવાયા, જો કે ડીજીપી ભવનમાં એન્ટ્રી નહીં. તો દલિત સમાજના ન્યાય મુદ્દે તેઓ એકઠા થયા. ડીજીપી ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન. તો વધુ માહિતી માટે સંવાદદાતા ગીતા મહેતા લાઈવ જોડાયા છે, તેમની પાસેથી આ અંગે વધુ માહિતી લઈએ. તો જે પ્રકારથી ગીતા સમગ્ર મામલો સામે આવ્યો છે, આપ ત્યાં ઉપસ્થિત પણ છો, શું અપડેટ્સ છે?
જી, દલિત સમાજ સાથે એક આઈપીએસ અધિકારીના દુર્વ્યવહારને લઈને દલિત સમાજના આગેવાનો, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના આગેવાનો શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા અહીંયા ડીજીપી ઓફિસ પહોંચ્યા છે. હાલ ડીજીપી ઓફિસની અંદર તમામ જે દલિત સમાજના આગેવાનો રજૂઆત કરવા આવ્યા છે તેમને બહાર રોકવામાં આવ્યા છે, અંદર એન્ટ્રી આપવામાં નથી આવી, પરંતુ ત્રણ જે આગેવાનો છે તેમને રજૂઆત કરવા માટે ડીજીપી પાસે જવા દેવાયા છે. કેટલાક આગેવાનો અમારી સાથે જોડાયા છે વાત કરવા. ખરેખર કયા પ્રકારનો દુર્વ્યવહાર તેમની સાથે થયો છે અને કયા પ્રકારની તેમની માંગણી છે, તેમની સાથે સીધી વાત કરીએ. જી, ક્યાંથી આવ્યા છો તમે?
ભાવનગરથી આવ્યા છીએ.
અચ્છા, કેટલા લોકો તમે આવ્યા છો અને શું માંગણી છે?
અમે 25થી 30 લોકો આવ્યા છીએ. અમારી માંગણી ફક્ત એ જ છે કે આજે ધારાસભ્યને, દલિત સમાજના ધારાસભ્યને જો આવી રીતે એ પરેશાન કરે છે, એમ કહે છે તમારો ફોન બહાર મૂકી દો, ટી શર્ટ પહેરીને કેમ આવો છો, તો આજે સામાન્ય માણસ તો અંદર જઈ પણ નથી શકવાનો.
અચ્છા, દલિત સમાજને દુર્વ્યવહારનું કયા કયા મુદ્દા ઉપર લાગ્યું છે?
દુર્વ્યવહારનું એ મુદ્દા પર લાગ્યું છે કે એમએલએ જાય તો એનો પ્રોટોકોલ હોય છે કે એમએલએનો ફોન બહાર મુકાવે, એમએલએને એમ કે તમે ટી શર્ટ કેવું પહેર્યું છે. એમએલએ એટલા માટે ગયા હતા, કચ્છ ભુજની અંદર જમીનો જે છે એને ભૂમાફિયાનો કબજો છે. ચિરાગ કોરડિયા જે ડીઆઈજી છે એને જિજ્ઞેશભાઈ છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરે છે, દલિત સમાજની હત્યાઓ થાય, હવે ત્યાંનો ડીઆઈજી સાંભળે નહીં, એટલે જિજ્ઞેશભાઈ રજૂઆત કરવા આવ્યા, એનો ફોન બહાર મુકાવવામાં આવ્યો, એના સાથી મિત્ર હિતેન્દ્ર પીઠડિયા સાથે ધક્કો મારવામાં આવ્યો અને જિજ્ઞેશભાઈ સાથે બિહેવ બહુ ખરાબ કરવામાં આવ્યું, એક ધારાસભ્ય સાથે બિહેવ ખરાબ કરવામાં આવ્યું. એનો મતલબ એવો ગુજરાતના 50 લાખ દલિતો સાથે આ વર્તન ગેરવર્તન કર્યું છે.
ગુજરાતની અંદર કાયદોની વ્યવસ્થા કથળા છે. દલિત સમાજનો એક ધારાસભ્ય જો એને કોઈ સાંભળતું ન હોય તો સામાન્ય દલિત સમાજ કે એસસી એસટી ઓબીસી સમાજ કોણ સાંભળે? જિજ્ઞેશભાઈ 13 દલિત સમાજના ધારાસભ્યો છે, 13માંથી એક જ ધારાસભ્ય એવો છે કે એ દલિત સમાજ માટે બોલે છે, મહિલાઓ માટે બોલે છે અને ગુજરાતના તમામ લોકો માટે બોલે છે. અને જિજ્ઞેશભાઈ મેવાણીની આ ડીજીપી દ્વારા કદાચ કોઈ હત્યા કરાવી નાખે એવું મને લાગે છે. અને ગુજરાતમાં જો જિજ્ઞેશભાઈને અને પાંડિયનને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, પાંડિયન માફી નહીં માંગે, તો ગુજરાતના ગામડે ગામડે અમે લડત લઈ જઈશું. મારું નામ માવજીભાઈ સરવૈયા છે. જિજ્ઞેશભાઈની ટીમમાં અમે કામ કરીએ છીએ. ગુજરાતની તમામ ટીમો અત્યારે આવી છે. અડધી ટીમોને બેન આવવા નથી દીધી, રાજકોટથી ભુજથી અડધા નથી આવવા દીધા, અડધાથી મેં અહીંયા આવ્યા છીએ. પરંતુ જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી અહીંથી અમે જવાના નથી.
અચ્છા, આઈપીએસ અધિકારી રાજકુમાર પાંડિયન માફી માંગે તેવી સૌની માંગણી છે. અન્ય લોકો પણ જોડાયા છે. કાકા, ક્યાંથી આવ્યા છો?
સિહોરથી આવ્યું છું, ભાવનગર જિલ્લાનું સિહોરથી આવ્યો છું.
કયા કયા ગામથી અત્યારે લોકો તમે બધા આવ્યા છો?
અત્યારે પૂરા ગુજરાતમાંથી આવ્યા છે અને ગુજરાતમાંથી ઘણા લોકો આવવા આતુર હતા, પણ પ્રશાસને એને રોકી પડ્યા છે.
અચ્છા, આપની શું ડિમાન્ડ છે કે માફી માંગે સિવાય શું?
માફી માંગ્યા સિવાય બીજી કોઈ ડિમાન્ડ નથી, કારણ કે માફી એટલા માટે માંગવી પડી છે કે પૂરા ગુજરાતનો બુલંદ અવાજ છે, આ અવાજને દબાવી દેવામાં આવ્યો છે. આવા અવાજને, અમારા અવાજને દબાવી દેવામાં આવે તો ક્યારેય દલિત સમાજ સાંખી નહીં લે અને જે કરવા પડવું પડશે એ કરી શકશો મેં.
લુબના, આ તમામ લોકોની માગણી છે કે દલિત ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જે છે તે દલિત સમાજનો ચહેરો છે, દલિત સમાજનો અવાજ છે અને જ્યારે એક ધારાસભ્યને આઈપીએસ અધિકારી નિયમો બતાવે, તેનું માન ન જાળવે તે દલિત સમુદાય નહીં સાંખી લે. અને તેમની માંગણી છે કે આ મુદ્દે આઈપીએસ અધિકારી રાજકુમાર પાંડિયન તેમની માફી માંગે. જી
બિલકુલ ગીતા, એક પ્રશ્ન આપને એ પણ પૂછવા માંગીશ કે જે પ્રકારથી આઈપીએસ દ્વારા દુર્વ્યવહારની વાતને લઈને આટલો વિરોધ થઈ રહ્યો છે, રોષમાં છે તમામ લોકો, તો શું તેની નોંધ લેવામાં આવી રહી છે ખરી તંત્ર દ્વારા કે કોઈ કાર્યવાહી કરવામાં આવશે આઈપીએસ વિરુદ્ધ?
જી બિલકુલ, હું અહીંના આસપાસના દ્રશ્યો આપને બતાવવા માંગીશ. આપ જુઓ છો કે ડીજીપી ઓફિસની બહાર ગુજરાતભરમાંથી આવેલા દલિત સમુદાયના લોકો એકઠા થયા છે. પોલીસ દ્વારા હાલ તેમને બહાર ડીજીપી ઓફિસની બહાર જ રોકી લેવામાં આવ્યા છે. માત્ર 3 આગેવાનોને જવા દેવામાં આવ્યા છે. એક દલિત આગેવાનનું કહેવું હતું કે ઘણા બધા લોકો અહીંયા આવવા માટે ઉત્સુક હતા, પરંતુ સ્થાનિક પ્રશાસન દ્વારા તેમને ગાંધીનગરની અંદર પ્રવેશવા દેવામાં આવ્યા નથી. એટલે આપે જે કહ્યું કે આની નોંધ લેવામાં આવી છે, તો ચોક્કસ તેની નોંધ લેવામાં આવી છે અને એટલે જ આ એક દલિત સમાજનો માન સન્માનનો પ્રશ્ન એ ગાંધીનગરની શાંતિ ન ડોળે, ગુજરાતભરમાં શાંતિ ન ડોળાય તે માટે આ એક્શન લેવામાં આવે છે. અને સ્વાભાવિકપણે જ એક્શન ત્યારે જ લેવાય જ્યારે દલિત સમુદાયની આ લાગણી છે તેની નોંધ લેવામાં આવી હોય. જી.
માહિતી બદલ.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
Narmada જિલ્લાના એકતાનગર ખાતે આગામી 31મી ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે, જેને લઈ સલામતીના ભાગરૂપે જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર અને સરદાર સરોવર નર્મદા બંધ ખાતે સફળ મોકડ્રીલ યોજાઈ હતી. જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેની સામે કેવી રીતે તૈયારી રાખવી તે અંગે મોકડ્રીલ યોજાઈ. ચેતક કમાન્ડો દ્વારા દલધડક ઓપરેશન કરવામાં આવ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ફૂડ કોર્ટ અને સરદાર સરોવર નર્મદા બંધ ખાતે આતંકી હુમલો થતા પ્રવાસીઓને આતંકીઓએ બાનમાં લીધા હતા અને ડેમની સુરક્ષા વ્યવસ્થા સંભાળતા એસઆરપીએફના જવાનો પર હુમલો કરી ઇજાગ્રસ્ત કર્યા હતા. 4 જેટલા સશસ્ત્ર આતંકીઓને આ સ્થળોએ ઘૂસીને પ્રવાસીઓને બાનમાં લેવા અંગેના સમાચાર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ અને જિલ્લા વહીવટીતંત્રને મળતા જ તંત્રએ સતર્ક થઈને વિવિધ ફોર્સને ઓપરેશનના ભાગરૂપે એક્ટિવ કરી આતંકી હુમલાના સ્થળે પોલીસ ખડકી દઈ કોર્ડન કર્યું હતું. એસઓયુ ખાતે કોઈપણ દુર્ઘટના સર્જાય નહીં તે માટે સુરક્ષાના જરૂરી પ્રબંધોની સુચારુ વ્યવસ્થા સહિત સમયસર જે તે અટકાયતી પગલાં ભરવાની પણ ભારપૂર્વકની હિમાયત કરી આતંકીઓના મનસૂબાને નિષ્ફળ કરવા કટિબદ્ધતા દાખવવા સૌને અપીલ કરાઈ હતી. ગાંધીનગરના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જન્મદિવસની રાજ્યભરમાં ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. રાજકારણના ચાણક્ય ગણાતા અમિત શાહના જન્મદિવસ નિમિત્તે ગુજરાતમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. વિવિધ શહેરમાં યજ્ઞ કરી શાહના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી. ડીસામાં રુદ્રયાગ તથા મહામૃત્યુંજય 108 રુદ્રાભિષેક તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. મહેસાણાથી રાજ્યસભાના સાંસદ મયંક નાયક દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા ઊંઝાથી અંબાજી 230 બહેનોને નિઃશુલ્ક પ્રવાસ કરાવાયો. જે દરમિયાન અમિત શાહે ગુજરાતના વિવિધ વિકાસ કામોની ભેટ આપી વિવિધ કાર્યક્રમમાં હાજર રહ્યા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના આણંદ
છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ગામે 4 મંદિર સહિત 5 જગ્યાએ ચોરી થઈ. ગ્રામ્ય વિસ્તારોમાં મંદિરોમાં આભૂષણોની ચોરીને અંજામ આપતી ગેંગ સક્રિય. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ.
જૂનાગઢમાં છરીની અણીએ 27 લાખની શંકાસ્પદ લૂંટ. સતત ધમધમતા ચિત્તાખાના ચોકમાં બે શખ્સ 27 લાખ રૂપિયાની લૂંટ ચલાવીને ફરાર. ફરિયાદીને રાજકોટની પાર્ટીએ આંગળીયું કરવા આપેલા 27 લાખ રૂપિયાની લૂંટ થતા પોલીસે હાથ ધરી તપાસ.
ભરૂચના અંકલેશ્વરમાં ત્રાટક્યા તસ્કરો. બોરભાઠા નજીક પુનિતનગરમાં 3 તસ્કરોએ કર્યો ચોરીનો પ્રયાસ. બાઇક પર આવેલા શખ્સોની હરકત સીસીટીવી કેમેરામાં કેદ. પોલીસે તપાસ શરૂ કરી.
વડોદરાના ખોડિયારનગર પાસે સર્જાયેલા ફિલ્મી દ્રશ્યોના સીસીટીવી થયા વાયરલ. પોલીસની વાને પીછો કર્યાની બીકે ચાલકોએ કાર બેફામ દોડાવી. ઇકો કાર સર્વિસ સ્ટેશનમાં ઘૂસી જતા એક્ટિવા ચાલક પણ ઘવાયો. પોલીસે દારૂડિયા શખ્સોને ઝડપી તપાસ હાથ ધરી.
ઉત્તર પ્રદેશના બાગપતમાં રફતારનો કહેર. બોલેરો ચાલકે બાઇકને અડફેટે લેતા બે યુવક ફંગોળાયા. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડીને પોલીસે હાથ ધરી તપાસ.
ઉત્તરાખંડના ભગવાનપુર વિસ્તારમાં જાનૈયાઓ અને ટોલ પ્લાઝાના કર્મચારીઓ વચ્ચે થઈ મારામારી. જાનૈયાઓ વીઆઈપી ગેટથી જતા હોવાથી કર્મચારીઓએ તેમને રોક્યા હતા. મામલો બિચકાતા જાનૈયાઓએ કર્મચારીઓ સાથે મારામારી કરી. ટોલ પ્લાઝાના 3 કર્મીઓ ઘાયલ. ઘટના સીસીટીવીમાં કેદ.
રાજસ્થાનના બાડોલિયામાં ગ્રામ પંચાયતના સભ્યએ વિદ્યાર્થીઓને કચડવાનો કર્યો પ્રયાસ. સરકારી શાળા પર ગ્રામ પંચાયતના સભ્યએ દબાણ કર્યાની ફરિયાદ કરાઈ હતી. રોષે ભરાયેલા સભ્યએ વિદ્યાર્થીઓને ટ્રેક્ટર વડે કચડવાનો પ્રયાસ કર્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ.
ગીર સોમનાથમાં સૂત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. પ્રાચી, સેમળિયા, પીખોર, ઘંટિયામાં વરસાદ. ટીમબડી, ખાંભા, ટોબરા, મોહબ્બતપરામાં પણ વરસાદ. જગતના તાતને આર્થિક નુકસાનની ભીતિ. ગીર જંગલ અને ગીર ગઢડા સહિતના વિસ્તારોમાં વરસાદ. જામવાડા, ઘાટવડ, બાબરિયા, ભાખા થોરડીમાં પણ ખાબક્યો વરસાદ. ભારે વરસાદથી ગીર નજીકના ખેતરોમાં પાણી ભરાયા. ગીર ગઢડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. સતત વરસાદી માહોલના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો. મગફળી, સોયાબીન, કપાસના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો ભરૂચ જિલ્લા તંત્રની ફરી એકવાર બેદરકારી સામે આવી છે. ભરૂચ જિલ્લાના આમોદમાં અંદાજિત 7 કરોડ રૂપિયાના ખર્ચે તળાવના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ કામ રાત્રિના સમયે મોબાઈલની ટોર્ચથી કરવામાં આવી રહ્યું છે. માત્ર મજૂરો દ્વારા મોબાઈલની ટોર્ચ મૂકીને દિવાલ ઉપરનું કામ કરવામાં આવી રહ્યું હતું. કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટર પણ સ્થળ પર હાજર નહોતા. તળાવના બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવી રહ્યા છે, પરંતુ અધિકારી કે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. ત્યારે મહત્વની વાત તો એ છે કે રાત્રિ દરમિયાન મોબાઈલ ટોર્ચના સહારે કામગીરી કરવાની ફરજ કેમ પડી? મોબાઈલ ટોર્ચથી કામ કરવાથી કામની ગુણવત્તા કેવી રીતે જાળવી શકાય? થોડા સમય પહેલા ભરૂચના અંકલેશ્વર ખાતે કોન્ટ્રાક્ટરે બુદ્ધિનું પ્રદર્શન કરીને ચાલુ ચોમાસામાં રોડ બનાવવાની કામગીરી કરી હતી.
રાત્રિના સમયે મોબાઈલની ટોર્ચથી કામ કરતા હતા, તેને રોકવામાં આવેલા હતા. કહેવામાં આવેલું હતું કે ભાઈ, કોઈ એન્જિનિયર નહીં, તમારો કોઈ એ નથી ને તમે આ કામ ચાલુ કઈ રીતના રાખો છો? ઉતાવળિયું કામ કરીને આમોદ નગરની પ્રજાની હાથે છેતરપિંડી કરે છે મોટા મોટા કોન્ટ્રાક્ટરો. એની પર પ્રશાસન કે એન્જિનિયરો કે બધા જ ગોઠવેલા છે, પરંતુ આનું ધ્યાન કોઈ રાખતું નથી.
ડિજિટલ યુગમાં પણ મોબાઈલની બેટરીથી કામ કરવામાં આવે છે. અહીંયા ના કોન્ટ્રાક્ટર ના કે સુપરવાઇઝર કોઈ હાજર હોતું નથી. અહીંયા બ્યુટિફિકેશનમાં કોઈ નુકસાન થાય નહીં તેના માટે જાતે અધિકારીઓ અને ઉપલા અધિકારી પણ સ્પેશિયલ ધ્યાન આપે અને આના પર જે કંઈ ખોટું થતું હોય તો કડક ને કડક પગલાં ભરે.
અન્ય મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી. ભાવનગર શહેરમાં અઘોરી સાધુનો સ્મશાનનો વિડીયો વાયરલ થયો છે. થોડા દિવસ પહેલા પૂનમના દિવસે અઘોરી સાધુએ સ્મશાનમાં ચિતા સળગાવવાની જગ્યા પર લોકોની સામે ધૂણી રહ્યા હોય તેવો વિડીયો વાયરલ થયો. અઘોરી સાધુએ માતાજીને પણ અપમાનિત કર્યા. વાયરલ વિડીયોમાં અઘોરી સાધુ ચિતાની રાખ ખાતા હોવાનું પણ જોવા મળી રહ્યું છે. વાયરલ વિડીયોને લઈને હિન્દુ ધર્મની આસ્થાને ઠેસ પહોંચે તેવા શબ્દ બોલનાર અઘોરી સાધુ સામે રોષ ફેલાયો છે. આ ઘટના મામલે હજુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. વિડીયો શહેરના કુંભારવાડા સ્મશાનની અંદરનો હોવાનું સામે આવ્યું છે.
વિજ્ઞાન જાથા આવા આવા શબ્દોને વખોડે છે અને આવા વ્યક્તિ છે તંત્ર મંત્ર વિદ્યા કરી અને સ્મશાનના ખાટલા ઉપર વિધિ વિધાન કરે છે. આ બધું લોકોને ડરાવવા અને ભ્રમમાં નાખવા કરે છે. હકીકતની અંદર તો નવા વિધેયક પ્રમાણે આ શખ્સ સામે કાનૂની કાર્યવાહી કરી અને એફઆઈઆર દર્જ કરવી જોઈએ, કારણ માનસિક ઈજા કરવી એ પણ એક ગુનો બને છે.
તો અમદાવાદ શહેરના અમરાઈવાડી વિસ્તારમાં અસામાજિક તત્વોએ ફરી એકવાર આતંક મચાવ્યો છે. તલવાર સાથે અસામાજિક તત્વોએ તોડફોડ કરી. અસામાજિક તત્વોના સીસીટીવી કેમેરામાં દ્રશ્યો કેદ થયા. અમરાઈવાડીના શેઠની ચાલીની આ સમગ્ર ઘટના. તલવારો સાથે અસામાજિક તત્વો કારમાં આવ્યા હતા. ફરિયાદી નવલ રાજપૂતે ઘર પાસે ગાળાગાળી ન કરવાનું કહેતા તલવાર વડે તોડાફોડ કરી. આરોપીઓએ ફરિયાદીના ઘરમાં ઘૂસીને તલવાર વડે ઘરવખરીમાં તોડફોડ કરી હતી. ફરિયાદીનું વાહન તોડી આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી. અમરાઈવાડી પોલીસે 6 આરોપીઓ સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. તો અહીં અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. સળગતા સવાલ કેમ સતત વધી રહ્યા છે? ગુનાખોરીનો ગ્રાફ સતત વધી રહ્યો છે, પરંતુ સામાજિક તત્વોને કોઈ પણ જાતનો ભય નથી. તો આતંક મચાવનારા તોફાની તત્વોને પોલીસે પાઠ ભણાવ્યો છે. પોલીસે ધરપકડ કરીને આરોપીઓનું સરઘસ કાઢ્યું છે. અસામાજિક તત્વોએ જનતાની માફી માંગી. તલવારોથી તોડફોડ કરનાર આરોપીઓ હાથ જોડીને માફી માંગતા જોવા મળ્યા. અમરાઈવાડી વિસ્તારની મંજી ભીલની ચાલીમાં મચાવ્યો હતો આતંક. તો મહત્વનું છે કે અસામાજિક તત્વોએ જનતાની માફી માંગી હતી. પોલીસે તેમને પાઠ ભણાવ્યો. થોડા દિવસ પહેલા જ આતંક મચાવતા તેમના દ્રશ્યો સામે આવ્યા હતા, જે બાદ પોલીસ દ્વારા તેમનું સરઘસ કાઢવામાં આવ્યું. તો તોફાની તત્વોના આતંકથી ફફડી ઉઠ્યા લોકો. ભોગ બનનાર પરિવારે ન્યૂઝ 18ને આપવીતી જણાવી, અમે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે તેવું પરિવારનું કહેવું.
અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે ત્યારે અમરાઈવાડી વિસ્તારની અંદર પણ અસામાજિક તત્વો છે તે તોડફોડ કરી રહ્યા હતા. આપ જોઈ શકો છો કે અમરાઈવાડીનું જે મંજીની ચાલી જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર 2 દિવસ પહેલા જે ઘટના બની તેની અંદર અસામાજિક તત્વો પહોંચે છે, તોડફોડ કરે છે અને મારામારી જે ઘટના બની. આજે પોલીસે તેનું સરઘસ કાઢીને તેનો જે કહે છે કે સબક શીખવાનો આ પ્રક્રિયા જોડાયા છે. શું આખી ઘટના બની હતી, કઈ રીતે અસામાજિક તત્વો આવ્યા હતા અને આજે જે રીતે પોલીસ પણ અહીં પહોંચી હતી, પોલીસે તમામ લોકોનું સરઘસ પણ કાઢ્યું હતું, કેટલા હવે ખુશ છો અને આખી ઘટના શું હતી વડીલ?
ઘટના એવી હતી કે મારું અંદર ચાલીયા મકાન છે, એમની પાછળ એમનું મકાન છે, જે હતા ને એ બીજોના એમનું મકાન હતું. આ મારી ભૂલ છે, બરાબર. ત્યાં રેતુનો એક કટ્ટું મૂકેલું હતું, ખાલી પગથિયા તૂટી ગયું હતું રિપેરિંગ કામ કરવા માટે. એ ત્યાંથી આવતો એમનું ગાડી લપસી ગઈ તો એને ફટ લઈને લાત મારીને આખી રેતી પાડી દીધી. પછી રેતી પાડી દીધી. એ લોકો એ મારા ભાણીઓ બે જણા ગયા, ખાલી એમના ઘેર કહેવા કે ઉસકો બોલે ઇસકો બોલના ચાહીએ તુમકો, હમ લોગ ક્યાં યુપી કે हैं. તો એને કીધું કે એમને બોલવું જોઈએ તમારે કે આ કરવું, તો એમને ફટ લઈને કરીશ તારે જે કરવાનું કરીને ફટ લઈને એમને મારા પેલા ભાણીઓને માર્યો. એમને જે જાડો સરખો હતો ને એમનો સેલેન નામ છે. પછી મારી બૂન કહેવા ગઈ તો એમને ગલો પકડીને એમને ત્રણ ચાર આ લેડીઝને મારી બૂનને માર્યા. ત્યાં સુધી અમે લોકો અહીં ખબર ન હતી, અમે લોકો ઉપર જમતા હતા આ રૂમ ઉપર. પછી ત્યાં ગયા પાછો તો ત્યાં પાછા એ ચાલુ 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 ત્યાં આખું ભમાડું હતું. પછી એ નીકળીને અહીંયા ઉપર રોડ ઉપર આવ્યો. રોડ ઉપર આવ્યા, અહીંથી ગાડી આપતા હતા બધા લોકોને, તમે લોકો શું કરી દેશો આમ તેમ જેમ તેમ કરી. પછી આખી પબ્લિક ત્યાં આટલું આખું ઝઘડો છોડાયો. પછી બીજા દિવસે અમે પોલીસને પણ એફઆઈઆર કરી હતી કે આવું આવું છે, અને અમને મેસેજ મળતું હતું કે.
તો ગોધરામાં તસ્કરોનો આતંક યથાવત છે. શહેરના આનંદનગરમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું. તસ્કરોએ 9 તોલા સોનું, 1 લાખ રોકડ અને ચાંદીના સિક્કાની ચોરી કરી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઓળખ છુપાવવા માટે કપડું બાંધી આવેલ ચોરના મોઢેથી કપડું નીકળી ગયાના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. પોલીસ પેટ્રોલિંગમાં આવ્યા પૂર્વ તસ્કરોએ પોતાનો કસબ અજમાવીને ફરાર થયા. દિવાળીને લઈને સરકારી કર્મીઓ માટે મહત્વનો નિર્ણય. દિવાળી દરમિયાન પડતર દિવસે પણ સરકારી કર્મીઓને રજા જાહેર કરવામાં આવી. શુક્રવારે પહેલી તારીખે પડતર દિવસે સરકારી કચેરીઓ બંધ રહેશે. 31 ઓક્ટોબરે દિવાળી, 2 નવેમ્બરે નૂતન વર્ષ નિમિત્તે રજા હતી. તો પડતર દિવસે પણ સરકારી કર્મીઓને રજા જાહેર કરવામાં આવી છે. સરકારી કર્મીઓ માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો તમામ સરકારી કર્મીઓને પડતર દિવસે પણ રજા રહેશે. તો બુલેટિનમાં હાલ બસ.